આશાપુરા સપનું પૂરું કરશે, કરશે.
જો આમાં તો અબાબા આબાદ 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 ફસી નાખ્યો ને તો. ફસાયો ને તો નાખીએ. ફસાયો અને આ કરી છે. આ તો છે, આ તો હસે દોઢ કાઢે છે. એના માપા દે પાછું આગળ પાછું કર. ના પાડી દે તો જશે. આગળ પાછું કર. ફસાયો અને તો શું કરું મારે તો? આના તો ફસાયો. બીજા ડ્રાઈવર આય.
ના ના, અમાર ટ્રેક્ટર નતો દેખાતો. ઉતારવા મારું છે, અમાર ટ્રેક્ટર લાયા.
એ બીજા પણ પડે તો વાત.
ખાતર બીજો કોણ પરવડે અમાર પણ?
હા,
અરે રે, 10,000 રૂપિયા થઈ, 5,000 લેવાના જગ્યાએ.
બસ તમે વાત ને પેલા 10,000 તમે.
પણ અમે એમ નહીં, અમાર પાસે મજૂર નતો.
હા, તો માપનું માપનું કરજો ભાઈ.
ભાઈ, તું તાર ઢગલો કઈ નાખ, ઢગલો કઈ નાખ, ઢગલો કઈ નાખી કે હોકું ભાઈ ના ટોકર ટોકરે
એમ કરતા છે. એ બોલાય બીજું ટ્રેક્ટર આવે છે ફેંદવા.
તાણે. પણ અમે તમે મરો ને તો મારા ટ્રેક્ટર લાકડો પાણી ના આવે, ખબર છે ગમો તાણે.
બાબુ એને તમારે
અરે પેલા 5000 આલવાન કરજો પેલા તાણે.
કશું નહીં મારે પાસે જા. આપણે માપું નથી પણ
આપણું માપું ના ઢગલા કરજે પછી તાર તાણે.
એમ કરતા છે ટ્રેક્ટર.
એ અમાર ટ્રેક્ટર નતો ઘેર,
થઈ જવા
અમાર કશું ના ફસાય તાણે. હો ફસાઈ જતો અમાર ટ્રેક્ટર.
અડધો કલાક તો એમાં થઈ જાય, 2 કલાક તો.
બહુ એ તમારે શું જોવાના આવે છે?
તો પછી તમે પૈસા ના ગાલો કલાકના.
અમારે એક કલાક અમારે ફેરવાના જ પૈસા લેવાના હતા અને એના 50 રૂપિયા ઓછા કીધા હતા હોય
એમાં કલાકમાં ટ્રેક્ટર આવ્યો ને તમે
તાણે. હા તો હું અમુક કદી બોલાવતા ના હેરવાય ટ્રેક્ટર ફોન બોલાવજો, હેરવાયા બોલાવજો.
દેખો કશો પાછો બોલાવ મશીન લાવી દેવો છે.
હા તો જે લાવે પણ અમુક મારું ટ્રેક્ટર તો હેતમ નહીં આવે.
લાંબુ નહીં તમારે.
અરે લાવું એ ના તાર મારે હેઠળ થઈને નેકળતા ના પાછા, નેકરો નેકરો વાળા પોકવા તો દેતા નહીં પાછા.
વાત કરો.
ખબર ને બૈરા તૂટી જઈએ.
હો થયું રમતુભાઈ, હો થયું?
હેડ વાગર આ પાવરો તે તાર મારા ટ્રેક્ટર થી ઉતાર્યું હોય હેતર અને આજ ખાતર ભરવા બીજો ને કીધું
હા, એ ગુલાબભાઈ, આ બાજુ આવો. આ બાત તો આવો, એ ઉભા થઈ ગયા વગર થઈ રહ્યો સાચું હો.
એમ ચાલે. પણ એમ નહીં, અમારે પણ મજૂર નતો
તાને
ફોન તો એવું નહીં આવડતું કે ભાઈ ગોમનો ના કમાવો તો વાણ એવું છે.
આ કોનું ટ્રેક્ટર લાવે છો તમે?
એક છે ભાઈ કારીગર
એટલે પછી ઉતરાયું ઓન પાય નહીં દીધું.
તો કે છે આ બધું કે છે કે હું પણ નહીં જાય એમ.
અલે
એટલે પૂછે તો ખરા કે
કે નતું પૂછ્યું
પૂછે તો ખાતા પણ ઓન ટ્રેક્ટરથી ના ભરાવાય.
તમે મને કહેવા આવ્યા હતા કે રમતુભાઈ અમારે ખાતર ખેંચવાનું એવું.
તો હું હતું કે છે નાખ્યું એમ હું 5 25 માં એમ હોય તો હું
હા તે કશો હતો ને પોચ પછી ને અમનું હા નુકસાન પડતું
વાત
હેરિયાલ જ ના રમતો પછી બીજો પાંચ એ એ આવશી એ લાવાય રાય
પણ ના હેરી આલું ને તાણે.
એ આવશે ને આમાં આ ખેંચવા આમાં ખેંચી નાખ્યું તો જતો હેરવાય લાવશું અમે.
તાને એ તો હમણાં હાલ જતો રહ.
પણ આ મરે ને તો મારું ટ્રેક્ટર ગામમાં લાકડો પણ કહેતા ના તમે.
લે લે પૈસા લે લે, પેલા ઉતારવાના પેલા પૈસા
એટલે
ના પૈસા
લાવો.
એ પૈસા લઈ લેજો પાછા શું તમને કહું પાછો
તાને
એક રૂપિયો નહીં મળે વાત કરો.
રૂપિયો છે ને એ મારો તમે જોજો તાણે ખબર પડે.
હાલ જ બે ત્રણ એક હાલ ખબર પડશે હમણાં.
તું એ બંધાને પોપટ
તાને દાદાગીરી જ કરતા આવે છે. તને ટ્રેક્ટર બોલાવી હોત તો કમો ના હોત.
ના ના એ ભાઈ નહીં દેખાતા.
પૈસા દેવા
ના, હમણાં તો જતો રહે લઈને. અમે પેલા પૈસા રોકડા આલવા
તો જતો રહો.
કેટલા પૈસા કર્યા હતા
પડશે પણ
ચાલ
તેરા?
ફેરા 500 રૂપિયા લેશે.
કેટલા રૂપિયા કર્યા હતા?
500
અમે 450 ના કરી આલો.
તાને કો તો ના કરાય, કોમે ના કરાય.
ના ના કરું કદી એમ તો મારે ટ્રેક્ટર હોય આવશે જ નહીં તાણે.
ફોન આવતું
અમે હેરાવજો બીજો પાય.
આ ઢગલોમાં ઊંધા પડ્યા તો
રમતું ભાઈ હેરી આલવાનું જ ના હોય તો.
ના હેરી આલું કદી.
તાને
આ રમતો ગરમી કરતો બીજો ટ્રેક્ટર બોલાવતો હારો કાયો થતો.
મારે કરો છે તો આવાજ ના ખબર દે વળી વાત કરે. માપના માપના પાડે હો. આવશે ટ્રેક્ટર વાળો ફેંદી નાખશે હમણાં. મસેટનો આવશે વળી ટ્રેક્ટર વાળો ફેંદી નાખે પુંજા પુંજા વધુ વાવી દઈએ બધું. એક શેઠ ના રહ્યો વળી.
એ ગુલાબ, શું કરો છો?
બધા કે મેં કા અરે પુંજા પર આયા.
હા, શાન પરાય વળી?
આજા ટ્રેક્ટર વાળો ભાઈ આયો તો.
હા, હમણાં ઉતરાયું ઉતરાયું એટલે પરાય ને ખાતા ભરાવ પર ઉતરાય એટલે એમને ના ચાલે.
ઓવા. તાન હું છે?
હું આબાન છે મગફળી એવા બની પણ ફેદવા મજૂર કરવા પડશે, પણ
તાન તો છે મફળીઓ મફળીઓ વાવી દેવી છે. બધું સગ આપી દીધું ફેરવા બધું.
ઊંચા કરાતું હશે યાર.
શેમ ના કરાય?
આ અમે મજૂરી શું જઈશું પછી?
મજૂરી તો પણ લઈ જઈશ તમારે વળી મગફળી વાળવા.
પણ પછી તો શું કરવા આવશું અમે? મગફળી ફોતરો ખાવા
ફોટો ખાવાનો છે કે વાત કરો છો તે?
ખાતા છે ફોતરા. અમે આ મજૂરી કરવા અમે કાલ આવી ગઈ યાર આમ તો તાને
એટલે બધું સગ આપી દીધું એટલે 100,000માં
એટલે ઊંચા ગઈ છે ને.
બધું ટ્રેક્ટર ખાતર બધું ખાધો.
એક ટ્રેક્ટર ફેચ છે, એ મશીન લાવે છે ઉપર, પણ મશીનથી બધું કરાવતી યાર કોમ.
બધું હવે મશીન.
પણ અમે શું થશું? અમારા છોકરો પૂછે મળી જાય અમારે તો.
હા, એવું નહીં રે, બીજા જ જશે તમે મજૂર બીજા બોલાવે હેડ ને તું
પણ મારી બીજે જવાતું એ યાર, મશીન બશીન ના લાવાય આવો યાર. અમારે મજૂરી શું જવાનું પછી?
હેડ ને ફેંડી નાખો કે
પણ કોઈ કોમ હોય કે અમે દોડીને નહીં આવી જતા તાન પછી તે દા નતો ઢાળી હોશ કરવા આવ્યો.
આવું તો છે ને. આવ્યો તો
તાન પછી મશીન બોલાવતા છે યાર, હાથે ફેંદી નાખ્યું અમે.
એ બધું શક આપી દીધું એટલે
ઊંચા કોઈ આલવું પડે. હું નતો નવરો, આખો દાડો નવરો હોય છું, રોજ નહીં આવતો મજૂરીમાં.
આવું તો છે ને.
ટાઈમ સર તો આવું છું, 25 રૂપિયા ઓછા લે મને બોલાવશો તો.
આ હેડ ને એ હા હેડ ને તું ચાલ બોલ, તારે કાલે આવી જજે વાત ના વાંધો
ક્યાં આવું કયો? હા, હાલ તો કે ઊંચા ગાલી છે ને પારકી હોત ના આવી જજો.
આજનું છે તો
લાવજો હજો પૈસા લાવજો સો ફેરોના.
પૈસા જ નહીં લાવ્યો. આમાં છે રોકડા કીધા પછી લાવ્યો જ નહીં હું તું તારામાં
આપણે રોકડા નતા કીધા? પેલું બોલાવ રોડે પાછું બધું ભલ્યું પાછું ખાતર
પાછું કે ભણે પૈસા તો આપણે અમારા મોબાઈલ નહીં ભાઈ, કશું
તો પૈસા લાવો. ના તો મોબાઈલ લાવી દેવાનો.
હા, તો આખો દાડો મને મજૂરીમાં રોજ યાર ઓછા આલે છે દર વખત
નહીં.
શાનો વાયદો?
તું કે અમારે કે ઓછા આપજો મને.
ઓછા. પણ તો અમે તો આ મશીનથી બોલ્યા, મશીનથી બોલાવી
પૈસા આલશો તાને ફેદા છે તાને.
એટલે આવે ટ્રેક્ટર આલો આપો
એમને આવતો હોય કીધું હું કયો તાને ટ્રેક્ટર વાળો આવ્યા કે
તો રાહુલ પૈસા
ના જો લઈ આવું સીના લઈ આવું ના પાછી જો.
ઓછા કોના પડે છે?
એમ નહીં, પણ હું કીધું મશીન અમે રોજ મજૂરી ઈવાની આવીએ છીએ તો મશીન બોલાવાય.
પણ અમને ત્યાં કીધું એટલે અમારે તો ફેદા લાવવા પડે કે
પણ મને હું રોજ કે મજૂરી આવશે ઈવાની યાર.
એ તો તવાર દોવાની મેટલ તવાર બેવાની છે.
કોમ અડધી રાતે કોમમાં હું જ આવું છું કે મશીન રોજ આવશે કોમમાં તમારે?
આજ ને ભાઈ નખાઈ દીધું શાકમાં એટલે
અત્યારે આપવાનું જ ના અમે.
ઉચ્ચકમાં નખાઈ દીધું છે તે.
શું કીધું ગુલાબભાઈ?
હા આમાં મોકલાવું છું પૈસા.
તાને ફેદા છે કે નહીં ફેદોય?
આવી હેલો
આમ આવજો તાને ખબર પડે તમને મજૂરી કેવા આવજો મને.
ના પડ્યા રાખ્યું આમ ના આમ.
આવું બોતાવાળી એમ કદી ના આવું તમારી મજૂરી તો.
હેડ ને તને બધું લાજે મશીન બોલાવું તું હેડવા કે બીજો આવશે મારે તો મારતો તો આપણા કોઈ વેચી છે
અરે કદી આપું નહીં તમારી. તમારે જો જવું હોય તો તાર મજૂરી બોલાવતા ના કા કીધું એ કીધું.
બીજો પેલો આવે છે પોપટીઓને.
હેડવાન કરો બોલ્યા કે તે હો પોપટ જેને લાવવા લાવજો, પોપટ
વાત
કાકા ઘેર મહેમાન આવ્યો છે.
ના હો લાવ.
તું હેડ ને, મેં એક તો પેલો
આમ પેલા રમતુભા બખાડો કરતા કરતા જતા હતા ને.
એ તો બખાવ કરો છે તો પૈસામાં.
ઉભા રહો કે જોમરો છે કુ સપગોમાં
અરે હવે જમણો વાળો કે આ તો કે હેડ હેડ કરે તાને.
હું દેખાવો જોમરો કદી હોભળતા જ નહીં કોઈનું.
તું હેડ ને વાંચી આવે આમાં આવે છે અમારે 3 વાગે જેવો
અને આ ફેદવા છે ને આવે છે કઈ નો વહેલા ના કે પતી જાય.
તો પતી જ જશે તો હું પોતના વાળી દઈએ અમારે.
બસ મગફળી છે ને આવશો કાકા? મગફળી ભૂંડ આવશે તમારા જેવો,
તો વાયર નાખ દે છે અમારે ઝાટકા વાયર.
તમારા જેવો એનું હું ઝાટકા
બસ અમારે જેવા જ વાત કરી છે તમારે વળગાવે.
તે ભૂંડ કરતે ભૂંડા છો તમે.
હા,
લડો પેલા મારા માસીને આવ્યો છે.
એ તો આને માસે ના મારા.